Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. મેં અત્યાર સુધી તમારી સાથે બધા મહેંદીના પેકને બધું તો બહુ જ શેર કર્યું વાળને કાળા કરવા માટે, પણ એ ક્યારેક ને ક્યારેક તમારા વાળને ઓરેન્જ જ રાખતું હોય કે એવી રીતના કે કાં કોઈ વસ્તુ તમને સૂટ ના થતી હોય તો વાળમાં કલર નથી ચડતો, અથવા તમે કંટાળી જાઓ છો એક બે વખત કરીને પછી થાકી જાઓ છો એટલે બી કલર નથી ચડતો હોતો. તો મહેંદી સાથે જ્યારે તમે આ મેં તેલ બનાવ્યું છે, બ્લેક hairoil છે, તો એ તમે એનો યુઝ કરશો ને તો એ વાળમાં કલર તમને મેલાનિનને રિસ્ટોર કરવામાં મદદ કરશે, જેનાથી વાળ તમારા કાળા દેખાશે. એની અંદર આપણે ઘણી વખત એવું હોય છે કે 30-35 વર્ષની એજ કે 20-22 વર્ષની એજ હોય તો એને પ્રીમેચ્યોર ગ્રેઇંગ કહેવાય, બરાબર? કેમ કે એ અકાળે વૃદ્ધાવસ્થા કહેવાય. જ્યારે તમે 40-50ની એજ પર આવી જાઓ ને ત્યારે જ્યારે વાળ સફેદ થવા માંડે તો એ નોર્મલ પ્રક્રિયા કહેવાય, તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી હોતો. પણ છતાં પણ તમે એમાં ઘણી આ વસ્તુઓથી ક્યોર કરી શકો છો, એને ડિલે કરી શકો છો. હવે આજકાલ તો નાના છોકરાઓને જ, એટલે કે સ્કૂલમાં ભણતા, કોલેજમાં ભણતા છોકરાઓને જ વ્હાઈટ વાળ થવા માંડ્યા છે. હું મારા જ સનની વાત કરું તો એને જ ચાલુ થઈ ગયું છે, બરાબર? પણ હવે એ લોકોની લાઈફસ્ટાઈલ કેવું, જેલ લગાડવા જોઈએ, તમે ગમે એટલું કહો એ તમારું જેને કહેવાય ને કે સાંભળે તો સાંભળે, પણ તો બી કોશિશ કરું છું હું મારી કે કદાચ એનામાં કોઈ ફરક પડે અને એના hair પાછા બ્લેક થવા માંડે. એક બે જ આવ્યા છે, કેમ કે અમને લોકોને હતું એટલે વારસાગત પણ હોય. વારસાગત જે આવે ને એમાં તમે બહુ હદે ફરક ના કરી શકો કોઈ વસ્તુથી, પણ જો તમને તમારા ખાનપાનને રહેણી કહેણીમાં જો પ્રોબ્લેમ હોય તો તમને થતા હોય તો એવી બધી વસ્તુઓથી તમને ઘણી બધી વસ્તુ, આ જે ઓઇલ છે, હેર પેક છે મહિનાનો, એ બનાવીને તમારા વાળને રિપેર કરી શકો છો અને પાછા તમે એને નોર્મલ કલર પર લાવી શકો છો. પણ આ બધી વસ્તુ કેવી છે, તમે કરો ત્યાં સુધી જ તમને વાળ કાળા દેખાશે, પછી તમે એને છોડી દો તો એ પાછા, કેમ કે વ્હાઈટ hair છે એ તો કોઈ પ્રશ્ન જ નથી આવતો. હા, નવા ઉગવામાં તમને ફરક પડી જશે, નવા white hair આવવામાં કદાચ ન પણ આવે આ કન્ટિન્યુટી કરશો તો, પણ જે છે આવેલા છે એને તો તમારે કલર કરવો જ પડશે, એટલે મતલબ એમાં તો હેર પેકને આ તેલ લગાડવું જ પડશે. જેટલું રેગ્યુલર રહેશો એટલું તમને સારો બેનિફિટ મળશે. તો હવે આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું અને પછી એને કેટલો ટાઈમ રાખવાનો ને એ બધી પ્રોસેસ પણ હું તમને જણાવું છું. તેલ બનાવવા માટે મેં અહીંયા લોખંડની કઢાઈ લીધી છે. બને ત્યાં સુધી જ્યારે આપણે હેરને બ્લેક કરવાની વાત હોય ને ત્યારે આપણે લોખંડની કઢાઈ જ લેવાની અને એમાં જ આપણે હીના પેક છે, એટલે મતલબ મહેંદીનો પેક છે કે વાળને કાળા આમળાનો સિમ્પલ પેક પણ તમે જો બનાવવો હોય તો તમારે લોખંડની કઢાઈમાં જ બનાવવાનું છે. એટલે આ તેલ બનાવવા માટે મેં લોખંડની કઢાઈ મૂકી છે. એનું મોઇશ્ચર એટલે કે અંદર પાણી કંઈ પણ સેજ બી હોય તો એ આપણે એને એકદમથી ડ્રાય કરી નાખવાનું છે. હવે આની અંદર હું છે ને 250 ml જેવું કોકોનટ ઓઇલ એટલે કે નારિયેળનું તેલ નાખું છું. તમને તલનું તેલ ફાવતું હોય તો તમે તલનું તેલ લઈ શકો છો, મસ્ટર્ડ ઓઇલ જેને ફાવતું હોય એ લઈ શકે છે. પણ આપણે અહીંયાનું વાતાવરણ છે ને થોડું ગરમ હોય છે, એટલે આપણે મસ્ટર્ડ ઓઇલ એટલે કે જે સરસિયાનું તેલ હોય ને એ વાળ માટે, આ કાળા કરવા માટે બહુ જ સારી વસ્તુ છે. પણ એમાં કેવું થાય કે ગરમી, આપણે અહીંયા ગરમીનું પ્રમાણ વધારે હોય છે, એટલે બને ત્યાં સુધી આપણે તલનું તેલ અથવા તો આપણે આ જ કોકોનટ ઓઇલ જ લેવાનું છે. હવે આપણે એને થોડુંક એકદમ સ્લો ગેસ પર જ ચાલુ કર્યું છે આપણે. એમાં 1 ચમચી જેવું આપણે આમળાનો પાવડર નાખશું. પહેલાં આમળાનું તમને ખબર જ છે, આમળા ખાવાથી તમારા ઓવરઓલ બોડીને કેટલો ફાયદો થાય છે અને વાળ માટે કેટલું ફાયદાકારક છે એ પણ તમને ખબર છે. આપણે દરેક પેકમાં, મહેંદીના પેકમાં પણ આપણે નાખતા હોઈએ છીએ અને આપણે આ ઓઇલ બનાવવામાં પણ નાખીએ, અને એ જ્યારે આ કઢાઈ સાથે રિએક્ટ કરશે ને ત્યારે એકદમ કાળું તેલ કરી નાખશે. એટલે 1 ચમચી જેવું હું અહીંયા આમળાનો પાવડર નાખું છું. તમારી પાસે સાબુત આમળા હોય તો તમે, અત્યારના તો સિઝન છે, તો તમે એ પણ નાખી શકો છો, તો એ નાખજો તમે. હું અહીંયા બધા પાવડર બેઝ જ લઉં છું જેનાથી આપણને ઇઝી પડે. હવે એની હારે હું અહીંયા વાળને સ્મૂથ કરે અને વાળનો ગ્રોથ પણ કરે એના માટે હું અહીંયા મેથીનો પાવડર છે મારી પાસે. તમે મેથીને ઘરમાં પીસીને એનો પાવડર રેડી કરી શકો છો. મારી પાસે પાવડર અવેલેબલ છે એટલે હું નાખું છું. 1 ચમચી જેવું અહીંયા મેથીનો પાવડર છે. હવે બ્લેક હેરની જ્યારે વાત આવે, વ્હાઇટ હેરમાંથી બ્લેક કરવાની, ત્યારે કલોંજી પણ એટલું જ ઉપયોગી છે. તો મેં અહીંયા કલોંજીને પીસીને એનો પાવડર કરી નાખ્યો હતો, એ 1 ચમચી જેવું નાખું છું. એ તમારા વાળને કાળા કરવામાં ખૂબ જ મદદરૂપ કરશે. એ આપણું જે વાળનું મેલાનિન રિડ્યુસ થઈ ગયું હોય ને એને પાછું લાવવામાં મદદ કરે છે. અને એવું ના વિચારતા કે આ ડાઈ છે એટલે પછી તરત કાયમ માટે આવું જ રહેશે. તમારે રેગ્યુલર આનો યુઝ કરવો પડશે ત્યારે આ વસ્તુ તમારા વાળને પકડીને રાખશે કલર. કેમ કે મહેંદી તમે કરો ને પછી તમે મહેંદી કર્યા પછી જે આવા કોઈ તેલનો યુઝ કરો ને તો એ તમારા વાળ માટે ખૂબ જ સારું છે. હવે અહીંયા હું મારી પાસે આ પેલું કરી પત્તા એટલે કે મીઠા લીમડાનો પાવડર છે એ નાખું છું. 1 ચમચી જેવો નાખવાનો છે, એટલે હું ચમચીમાં જેટલું આવ્યું એટલું નાખું છું, બાકી હું નાખી દઉં છું આવી રીતના, બરાબર. એટલે 1 ચમચી જેવો આપણે મીઠા લીમડાનો, એ પણ તમને ખબર જ છે કે વાળને કાળા કરવા માટે કેટલું ઉપયોગી છે. એને તમે ચાવીને ખાઓ ને રોજ 5 પાંદડા, તો પણ તમારા વાળ ઇન્ટરનલી તમને સરસ કરશે અને ખરશે નહીં તમારા વાળ ક્યારે પણ. હવે અહીંયા હું એક વસ્તુ એવી ના કોફી છે જે આપણે મહેંદીના પેકમાં નાખતા હોઈએ છીએ, પણ એ કલર લાવો, આ બી તમારા વાળને અંદરથી કલર નહીં કરે, પણ ઉપર જે હોય ને એ પિગમેન્ટ એનું સરસ કરવા માટે એક ચમચી જેવું હું કોફી નાખી દઉં છું અંદર, બરાબર છે? એટલે જેનાથી તમારા વાળનો કલર ડાર્ક થઈ શકે. હવે આની અંદર હું એક ચમચી જટામાસીનો પાવડર નાખું છું. તમારી પાસે ન હોય તો તમે આટલી વસ્તુ નાખીને પણ ઓઇલ બનાવી શકો છો. મારી પાસે છે એટલે નાખું છું. જટામાસી પણ વાળને કાળા કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે, એટલે અને એનો ગ્રોથ પણ સરસ કરે છે વાળનો. હવે આવી તમે જો હર્બલ વસ્તુઓ નાખો ને પછી તમે આ તેલ બનાવો તો તમારા તેલના કલરના હિસાબથી નવા જે વાળ આવશે ને એ તમારા બ્લેક આવવાના ચાલુ થશે, પણ ઇન્ટરનલી પણ તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે, ત્યારે એ વસ્તુ પોસિબલ છે. હવે તમારે આને લગભગ 8થી 10 મિનિટ, જ્યાં સુધી આ તમારું ઓઇલ કાળું ના થાય ત્યાં સુધી 8થી 10 મિનિટ સુધી એને ધીમા તાપે થવા દેવાનું છે. આપણે કોઈ ભીની વસ્તુ તો નાખી નથી અંદર, એટલે આ તરત થઈ જશે. હવે આપણે આ જ્યારે છેલ્લે ઓઇલ બનવાનું બાકી હશે, 5એક મિનિટ બાકી હશે ને, ત્યારે આપણે એની અંદર મહેંદી પણ નાખશું, મહેંદીનો પાવડર, જેનાથી તમારા ઓઇલનો કલર સરસ આવી જાય. આ ઓઇલને તમે ધીમા તાપે જ થવા દેજો, નહીંતર એ જો પાવડરને બધું બળી જશે ને તો તમારા ઓઇલમાં કોઈ સત્વ નહીં રહે અને એ બળેલા તેલનો કોઈ યુઝ નથી. એટલે એને હંમેશા ધીમા તાપે જ થવા દેવાનું છે, એટલે ક્યારે પણ ગેસ ફૂલ ન કરતા. હવે આપણા તેલને ઉકળતા 5એક મિનિટ ઉપર થઈ ગયું છે, એટલે એની અંદર હું હવે આ મહેંદીની એક ચમચી નાખી દઉં છું, મહેંદીના પાવડરનો. તમે આને નાખ્યા પછી 5 જ મિનિટ રાખજો અને હલાવીને પછી 5 મિનિટ રાખીને પછી બંધ કરી નાખવાનું છે આપણે. એ 5એક મિનિટ જેવું આપણે એને હલાવી લેશું, જેનાથી એ વધારે બળી ના જાય, કેમ કે મહેંદી તરત જ એનો કલર છોડશે એટલે બળી ના જાય. હવે આપણું તેલ રેડી છે, 5 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી નાખીને આપણે એને ઠંડુ પાડવાનું છે, પછી ગાળી લઈશું આપણે. હવે આપણું તેલ છે ને એ ઠંડુ થઈ ગયું છે, એટલે આપણે એક વાસણમાં એને ગાળી લઈએ છીએ. હવે આનાથી જો તમને પાવડર આવશે તો તમને ફાવતું હોય તો ચાલશે, પણ હું આના ઉપર કપડું મૂકીને જ, તમારી પાસે ધોતિયાનું કપડું હોય કે કોઈ પણ રૂમાલ હોય એ લઈને જ તમારે એને ગાળવાનું છે, જેનાથી એના પાવડર બધા આવે નહીં. આપણે એને હવે ગાળી લઈએ છીએ, જેનાથી તમને લગાડવામાં જરાય તકલીફ ના પડે. જો આવી રીતના આનો આપણે પાવડર રહેશે.
જેમાં તમે દહીં નાખીને નાખવું હોય માથામાં તો નાખી શકો છો. હું આને જવા દઈશ, એટલે કેમ કે હવે આમાં કંઈ રહ્યું નથી ખાસ, પણ છતાં તમારે દહીં નાખીને યુઝ કરવું હોય તો કરી શકો છો. હવે આને આપણે બોટલમાં ભરી લઈએ છીએ. હવે મેં છે ને ઓઇલ બોટલમાં ભરી લીધું છે. એની અંદર આપણે 2-1 ચમચી જેવું આપણે કેસ્ટર ઓઇલ એટલે કે એરંડિયું નાખવાનું છે. મારી પાસે બ્લેક કેસ્ટર ઓઇલ છે, તમારી પાસે જે હોય તે. એટલે જેનાથી તમને ખબર જ છે કે કેસ્ટર ઓઇલથી કેટલો સરસ વાળ થાય છે અને ગ્રોથ પણ સારો થશે, એટલે આપણને સારો બેનિફિટ મળશે. તો તમે આ જોઈ શકો છો, જો કલર જ જુઓ. અને મેઇન વસ્તુ એ ધ્યાન રાખજો કે આને બને ત્યાં સુધી તમે જ્યારે લગાડો ને ત્યારે તમારા ઓશિકા ઉપર કપડું રાખજો, નહીં તો આખું ઓશિકું ખરાબ થઈ જશે અને બીજે દિવસે આપણે જ મજૂરી થશે. એટલે હંમેશા આ જ્યારે લગાડો રાતના, ત્યાં બને ત્યાં સુધી રાતના જ લગાડજો, જેનાથી સારી ઇફેક્ટ મળે તમને. અને જો તમને ના ફાવે એવું હોય તો સવારના નાવાના 2 કલાક પહેલાં લગાડી લેજો, પણ રાતના લગાડશો ને તો વધારે ઇફેક્ટ આવશે. જો તમે કલર જ જોઈ શકો છો, એ ધીરે ધીરે તમારા હેરમાં પિગમેન્ટ સારું કરશે આ. અને જે આપણે મહેંદી કરી હોય કે હેરપેક લગાડ્યો હોય ને જે મહેંદીનો, એમાં એના પછી તમે જો આનો યુઝ કરશો ને તો આપણે જેને કહેવાય ને કે ડબલ બેનિફિટ મળશે આપણને. મહેંદીનો કલરનું પણ રિસ્ટોર થશે અને ઓઇલ નાખશું જ્યારે ધોવા પહેલાં ત્યારે એનો કલર પણ તમારા વાળમાં સેટ થઈ જશે. અને આપણે એવી બધી વસ્તુઓ નાખી છે કે જેનાથી તમારા વાળ ઘણી વખત, ઘણાને હો, બધાની વાત નથી કરતી, જો તમારો ડાયટ સારું હોય તો તમારા અંદરથી પછી રિપેર થઈ જાય તો ધીમે ધીમે તમારા વાળ અંદરથી કાળા ઉગવાના ચાલુ થઈ જાય, પણ આના રેગ્યુલર ઉપયોગથી જ. એટલે એવું ના કે ભાઈ આ આનાથી કેમ થયું નહીં એક બે વારમાં. આ બધી વસ્તુ મેં તમને કીધી છે, હંમેશા નેચરલ વસ્તુ લાંબી પ્રોસેસ છે, બરાબર છે? એટલે આપણે કોઈ પણ વસ્તુ, ધારો કે આપણે પરીક્ષા આપવી હોય છે બોર્ડની, તો આપણે એક વર્ષ મહેનત કરીએ છીએ ત્યારે એમાં સારા ટકા આવે છે ને. તો આ બધી જ વસ્તુ કરવી પડે તો એના માટે બી આપણે ખૂબ જ ટાઈમ આપવો પડશે, ત્યારે જ આ વસ્તુ કારગર નીવડશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ મારી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.